પિટારામાંથી નીકળેલી આજની આ વાર્તાનું નામ છે બરફનો ગોળો. ચાલો વાર્તા શરૂ કરીએ. ટન ટન ટન, જુઓ જુઓ, ગોળાવાળો આવ્યો. બાળકોએ ગોળાવાળાને ઘેરી લીધો. રંગીન બોટલોમાંથી એકબીજાને જોવાની ખૂબ મજા આવે છે. વાહ, બરફના ગોળાનો રંગીન જાદુ! સઈ અભિનો ગોળો લઈને ભાગી. ગોળો જમીન પર પડ્યો અને ભૂરી ખુશ. મને બરફનો ગોળો ખૂબ ભાવે છે. બધી જગ્યાએ ગોળા ને ગોળા જ દેખાય છે. મોટો થઈને શુભમ ગોળાવાળો જ બનશે. તે મારા માટે પર્વત જેટલો મોટો ગોળો બનાવશે. થોડો હું શુભમને આપીશ અને થોડો ભૂરીને. બાકીનો હું એકલી જ ચટ કરી જઈશ. બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? મજા આવી ને? આવી જ મજેદાર વાર્તાઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી નમસ્તે. આવી જ બીજી મજેદાર વાર્તાઓ સાંભળવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો.